નવસારી જિલ્લા મત્સ્ય ઉદ્યોગ નિયામક કચેરીનો સહાયક મત્સ્ય ઉદ્યોગ અધિક્ષક લાંચ લેતા ઝડપાયો છે. સહાયક મત્સ્ય ઉદ્યોગ અધિક્ષક દીપક ચૌહાણ પંદર હજારની લાંચ લેતા એસીબીના છટકામાં ભેરવાયો છે. માછીમારનો વ્યવસાય કરતા શખ્સે ટ્રોલર બોટના નવા એન્જિન માટે સબસિડી માટે પાંચ હજાર અને બોટની માલિકી બદલાવવાના દસ હજાર રૂપિયા મળી કુલ પંદર હજાર રૂપિયાની લાંચ માંગી હતી. લાંચ આપવા માંગતા ન હોવાથી ફરિયાદીએ નવસારી એસીબીનો સંપર્ક કરતા ગોઠવાયું હતું છટકું. એસીબીએ સહાયક મત્સ્ય ઉદ્યોગ અધિક્ષક દીપક ચૌહાણને કચેરીની લોબીમાં લાંચ લેતા રંગે હાથે પકડી પાડ્યો છે. પોલીસે આરોપી દીપક ચૌહાણની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Sunil Barodiya, Navsari.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.